Pyor linen કોટનની આ સાડી 2 દિવસ પહેલા જે વિડીયો બનાવ્યો, તમે જે રિસ્પોન્સ આપ્યો હતો, પેલા ઓરેન્જ કલર અને પિંક જ કલર બતાવ્યો હતો અને જેટલો સ્ટોક આવ્યો ને આ 2 દિવસની અંદર પૂરો થયો અને બધા કસ્ટમરોની રિક્વાયરમેન્ટ પ્રમાણે આજે એમાં 8થી 10 કલરો રિપીટ સ્ટોકમાં બનાવ્યા છે. સાડીનો લુક જુઓ, બહુ જોરદાર લુકની premium quality original pure linen cotton રહેવાનું છે. ના એના કલર મેચિંગ બધા ફોટા તમારે ઓપન કરીને જોઈએ છે. વોટ્સઅપ ઉપર નંબર તમે બધા કલરના તમારો ઓપન પિક્ચર જોઈએ છે તો વોટ્સઅપ નંબર આપેલો છે, જરૂરથી ઓર્ડર બુક કરાવી શકો છો. તમે પણ ઘર બેઠા સિંગલ પીસ મંગાવી લેજો. સુપર હિટ એવા બધા મેચિંગ અને આ ગાળા બોર્ડરનો જે કોન્સેપ્ટ છે, નવા મેચિંગ બનાવ્યો, જોરદાર કલર મેચિંગ છે. તમે એક પછી એક કલરનો ઓવરવ્યૂ કરો. જોરદાર સ્ટોક આવી ગયો છે. આ વખતે સ્ટોક ઘટવાનો નથી અને એકદમ રિઝનેબલ રેટની અંદર આ પ્રીમિયમ ક્વોલિટી જે આવે છે એ લેવાનું ચૂકશો નહીં, કારણ કે આ સાડી એકદમ રિઝનેબલ રેટમાં મૂકી છે, પણ ઓરિજિનલ કપડું આવશે. ખાસ ધ્યાન દીધો તો, કારણ કે આની અંદર ડુપ્લિકેટ ફેબ્રિક આવી ગયું છે, એમાં તમે છેતરાશો નહીં. લઈને તમને એક પીસ ઓપન કરીને બતાવું કે બહુ જોરદાર લુકના આજે નવા કલર મેચિંગ આવ્યા છે. તો આ સાડીનો તમારો ઓર્ડર બુક કરાવવા માટે સ્ક્રીન ઉપર નંબર છે અથવા shyamdham ચોક, Nana varachha, surat અમારો શોરૂમ આવ્યો છે, ત્યાં આવીને પણ આ કલેક્શન તમે લઈ શકો છો. અને પ્રીમિયમ ક્વોલિટીની આ સાડી છે અને બ્લાઉઝ મેચિંગની વાત કરીએ તો આ ટાઈપનું બ્લાઉઝ અને આવું નવું ફેન્સી કલેક્શન તમારે જોઈએ છે, તમારે શોરૂમની વિઝિટ કરવાનું ભૂલાય નહીં. અને ડેઇલીનું નવું કલેક્શન આવે એટલે પેજ ફોલો કરી રાખજો. અને આ બધા એના કલર મેચિંગ બહુ જોરદાર મેચિંગ છે, એકથી એક ચડિયાતા મેચિંગ છે.